અને પછી પ્રેમની વાતો શરૂ થાય છે. ગિરીશ જાણતો નહોતો કે જેને તે પૂજા માને છે તે કાળ બનીને આવવાની છે અને કાલિકા સાબિત થવાની છે. રોજ મેસેજ ઉપર મેસેજ થવા લાગે છે. હવે ગિરીશ આ પૂજાને મળવા આતુર હોય છે, પણ બીબી કરપડાએ પીએસઆઈ ચૌધરીને કહ્યું હતું કે મળવાની ઉતાવળ ના કરતા, એને બરાબર લલચાવો. એટલે પીએસઆઈ ચૌધરી જે નવું નામ ધારણ કર્યું હતું, પૂજા પૂજા કહેતી હતી, આજે ઘરે સમસ્યા છે, આજે ઘરમાં કોઈ બીમાર છે, આજે નહીં મળી શકાય. બીજી તરફ ગિરીશની નો ઉત્સાહ મળવા માટે વધી રહ્યો હતો. આમ કરતાં કરતાં 25 દિવસ ચેટિંગ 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 ચાલતું રહે છે. આખરે પ્લાન ગોઠવાય છે. સરથાણા પોલીસ તૈયાર હોય છે. પૂજા સમય આપે છે 25 દિવસ પછી ગિરીશને મળવાનો. ગિરીશ આતુર હતો. ગિરીશ પ્લાન કરે છે અને ગિરીશ કહે છે, આપણે મળીએ, પર્વત પાટિયા નામની એક જગ્યા છે, હું બાઇક લઈને આવીશ અને પછી આપણે બાઇક ઉપર લોંગ ડ્રાઈવ ઉપર જઈશું. ગિરીશને ખબર નથી આ લોંગ ડ્રાઈવ બહુ ભારે પડવાની છે. અને પછી ગિરીશ પર્વત પાટિયા લોંગ ડ્રાઈવ માટે આવે છે. ત્યાં પૂજા હતી, પણ પૂજા કાલિકા બની ગઈ અને કહ્યું, ચાલ આજે તારો વરઘોડો કાઢીએ. દરમિયાન સરથાણા પોલીસનો જે સ્ટાફ હતો, આસપાસ ગોઠવાયેલો હતો, તે પહોંચે છે અને ગિરીશનો વરઘોડો નીકળે છે અને પછી એની લોંગ ડ્રાઈવ શરૂ થાય છે સરથાણાની પોલીસ સ્ટેશનમાં. પછી વાત અને તપાસ શરૂ થાય છે ત્યારે ખબર પડે છે કે ગિરીશે પોતાના મિત્ર મુશ જાવેદને ચૂનો લગાડ્યા પછી પોતાના એક મિત્ર જેનું નામ છે કુલદીપ, તેની સાથે મળી બેંકના ફ્રોડ ડોક્યુમેન્ટ ઊભા કરે છે. કારણ કે કાર લોન ઉપર હતી એટલે મોર્ગેજ થયેલી હતી, એટલે તે બેંકનું એક બનાવટી એનઓસી તૈયાર કરે છે.